દોસ્તો, Gujarati Vartaમાં તમારું સ્વાગત છે. સવારથી કામ કરતા કરતા શાંતિબેન ખૂબ થાક અનુભવતા હતા, એટલે થોડી વારમાં આરામ કરવા માટે ટીવી સામે બેસી ગઈ અને શોખપૂર્વક પોતાનો મનપસંદ કાર્યક્રમ જોવા લાગી. દિવસભરના કામથી થોડી વારમાં ટીવી જોવું તેમને સારું લાગતું હતું. તેમના પતિ રાજેશભાઈ પણ બાજુમાં બેઠા હતા અને અખબાર વાંચી રહ્યા હતા. હજી શાંતિબેને ટીવી જોવાનું શરૂ કર્યું તેટલામાં જ અચાનક ટીવી બંધ થઈ ગયું. શાંતિબેન આ જોઈને હેરાન રહી ગઈ. નેહા, તેમની વહુના હાથમાં રિમોટ હતું, એને જ ટીવી બંધ કર્યું હતું. શાંતિબેને આશ્ચર્યથી પૂછ્યું, શું થયું વહુ, ટીવી કેમ બંધ કરી દીધું? ત્યારે નેહાએ કડક અવાજમાં જવાબ આપ્યો, માજી, આખો દિવસ તમે ટીવી જુઓ છો, ખબર છે કે વીજળીનું બિલ કેટલો આવે છે? ત્યારે રાજેશભાઈએ અખબાર પોતાની આંખોથી હટાવીને કહ્યું, વહુ, આ શું રીત છે તારી સાસુ સાથે બોલવાની? હવે શું તે ટીવી પણ નહીં જોઈ શકે? નેહાએ જવાબ આપ્યો, બાપુજી, તમને પણ ખબર છે કે વીજળીનો બિલ કેટલો આવે છે. તમે આખો દિવસ તો અખબારમાં જ ખોવાયેલા રહો છો. અમારે અમારા બાળકો વિશે પણ વિચારવું છે. આજેથી રિમોટ મારી જ પાસે રહેશે. ટીવી માત્ર સાંજે જ ચાલુ થશે. હું પોતે જ તમને રિમોટ આપીશ. આ કહીને નેહા રિમોટ લઈને તેના રૂમમાં ચાલી ગઈ. શાંતિબહેન તો જાણે સતબત થઈ ગઈ. એમને હજુ પણ વિશ્વાસ નથી આવ્યો કે આ બધું સાચું હતું કે કોઈ દુઃસ્વપ્ન હતું. એ જ સમયે રાજેશભાઈએ તેમના ખભા પર હાથ મૂક્યો. શાંતિબેનની આંખોમાંથી આંસુ વહી પડ્યા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. તેમણે પોતાના પતિને કંઈક કહેવાનું શરૂ કર્યું જ હતું કે રાજેશભાઈએ તેમને ચૂપ રહેવાનો ઈશારો કર્યો અને પોતે ખુરશી પર આંખો મીચીને કોઈ ઊંડા વિચારના સાગરમાં ડૂબી ગયા. પુત્ર અને વહુમાં જે બદલાવ આવ્યો હતો તેઓ ઘણા દિવસોથી અનુભવતા હતા. એમને જમવાનું વગરના કારણના વિવાદો, નકારાત્મક વાતો, બિનજરૂરી ચીસ પોકાર હવે રોજની બાબત બની ગઈ હતી. પુત્રએ એક બે વખત ઈશારામાં એમ પણ કહ્યું હતું કે ઘર તેમના નામે કરી દઈએ. રાજેશભાઈ પણ એ જ વિચારતા હતા કે આખરે બધું તો પુત્ર અને વહુને જ મળવાનું છે ને, તો પછી હમણાં જ આપી દેવામાં શું જાય છે? પણ એક દિવસ જ્યારે તેઓ પોતા મિત્રને મળ્યા ત્યારે મિત્રએ તેમને સલાહ આપી, વસિયત જરૂર બનાવજો, પણ પહેલાં ઘર તારી પત્નીના નામે લખાવજે, પછી દીકરાના નામે પત્નીનું વૃદ્ધાપન બગાડી ન દેવું. ઓછામાં ઓછી તારા બાદ એને ઇજ્જતની બે રોટલા તો મળે. મિત્રની આ સલાહ માનીને રાજેશભાઈએ એવું જ કર્યું હતું. એમના મિત્રે એમ પણ કહ્યું હતું, સાંભળી જુઓ હોય કે સંતાન સાચા કે નકરા છે તો ખોટું બોલી કે કહેજે કે ઘર તેમના નામે કરી દીધું છે, બધું ખુદ બખુદ સામે આવી જશે. પણ એ રીતે સંતાનોનું સાચું ચહેરું એટલી ઝડપે સામે આવી જશે એ રાજેશભાઈએ ક્યારેય કલ્પના પણ નહોતું વિચાર્યું. રાજેશભાઈ ઘણીવાર સુધી વિચારમાં ખોવાયેલા જ રહ્યા. પછી તેમણે શાંતિબેન તરફ નજર કરી. શાંતિબેન આંખો ખોલીને સતત છત તરફ જોઈ રહી હતી. તેમણે પોતાની પત્નીને કહ્યું, શાંતિ, એ દિવસે લઈને જ્યારે આપણો દીકરો આપણા જીવનમાં આવ્યો ત્યાંથી આજ સુધી અમે અમારી ઈચ્છાઓને કાયમ પછાડતા આવ્યા છીએ. ફક્ત એના વિશે વિચારીને જીવન જીવી લીધું. આજ પણ આ વયમાં તું આખું ઘર સંભાળે છે અને વહુ છે કે કેવળ ફરવાનું અને આરામ કરવાનું જ જાણે છે. રિટાયર થયા પછી પણ હું મારી પેન્શન ઘર ખર્ચમાં આપી રહ્યો છું, પણ આ બધાનું પરિણામ શું મળ્યું આપણને? વહુ રોજ કંઈક ને કંઈક બદતમીજી કરે છે અને આપણો દીકરો તો જાણે એની આજ્ઞામાં જ જીવતો થયો છે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. જાણે એને કહેવાથી આગળ વિચાર જ નહીં. હવે બસ શાંતિ. હવે મને લાગે છે કે હવે આપણને પણ આપણા માટે જ કરી જવું જોઈએ. પછી શાંતિબેન બોલી, એનો અર્થ શું? રાજેશભાઈ બોલ્યા, ઘણા સમયથી મારું દિલ ક્યાંક ફરવા જવાનું ઈચ્છે છે. ત્યારે શાંતિબેન બોલી, મારું મન પણ ઘણીવાર થાય છે, પણ એ વિચારીને શાંત રહી જાઉં છું કે ક્યાંક દીકરો વહુ રિસાઈ ન જાય. જ્યારે કશું કયા વગર પણ વહુ રોજ હેરાન કરે છે, તો જો આપણે કંઈક માંગીએ તો તો જાણે તુફાન જ ઊભું કરી દેશે. ત્યારે રાજેશભાઈ કહે છે, શાંતિ, ખબર છે તને, જ્યારે હું નાનો હતો અને હંમેશા આકાશમાં હવાઈ જહાજ ઉડતું જોઈતો હતો તો મને એમાં બેસવાની ખૂબ ઈચ્છા થતી હતી, પણ ક્યારેય બેસી શક્યો નહીં. કેમ કે મારા માતા પિતા પાસે એટલા પૈસા હતા જ નહીં. તેઓ તો મુશ્કેલીથી ઘરના ખર્ચ ચલાવતા હતા. મને ભણાવ્યું, લખાવ્યું, ત્યારબાદ જ મને સરકારી નોકરી મળી. અને જ્યારે રોહિતનો જન્મ થયો ત્યારે અમે અમારી સમગ્ર મહેનતની કમાણી આપણા દીકરા પર જ ખર્ચી દીધી. એની દરેક ઈચ્છા પૂરી કરી, કારણ કે મારું બાળપણ તો તંગીમાંથી પસાર થયું હતું અને હું નતો ઈચ્છતો કે મારો દીકરો પણ મારી જેમ દિલ દબાવીને જીવન જીવે. અમે આખી કમાણી એના પર જ ખર્ચી નાખી અને સારું ખાવાનું આપ્યું, સારા કપડાં અપાવ્યા, એના ભણતર માટે જેટલો ખર્ચો આવતો એની આખી તૈયારી અમે પહેલેથી જ કરી રાખી હતી. એમ વિચારીને ક્યારેક આવું ન બને કે પૈસાની કમીને કારણે આગળ ન વધી શકે, એના માટે અમે અમારા બધા ખર્ચાઓ ઘટાડીને બચત કરતા રહ્યા. જ્યારે જ્યારે એણે પૈસા માગ્યા અમે આપ્યા. એક જ પગારમાં દીકરાનું ભણતર, ઘરખર્ચ અને અમારા વૃદ્ધ માતા પિતાની સેવા, આ બધું કેટલી નિપુણતાથી મેનેજ કરવાનું અમે જાણીએ છીએ એ તો ફક્ત અમે જ અમારું મન જાણે છે. પણ દીકરીએ તો આજે બધું નકારી દીધું. વિચાર્યું હતું કે વૃદ્ધાવસ્થામાં બધી જવાબદારીઓમાંથી મુક્ત થઈને આરામથી જીવશું, પણ અહીં તો ઉંમરના આ તબક્કે દીકરો અને વહુએ આપણા પર એવા બંધારણો મૂકી દીધા કે જેટલા આપણે જવાબદારીઓના સમયમાં આપણે બંધાયેલા ન હતા. આજે જ્યારે આવું છે કે આપણે થોડું આરામ કરી શકીએ તો તારી વહુએ આખો દિવસ તને રસોડાના કામમાં જ વાળી દીધી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. મારી આખી પેન્શન લઈએ અને હવે દીકરો અને વહુ આપણને જ આંખો દેખાડે છે. ત્યાંથી શાંતિબેન ઉદાસ થઈને બોલી, અમે કરી પણ શું શકીએ છીએ હવે? આ તો આપણી કિસ્મત છે અને આવું જ જીવન હવે જીવવું પડશે.
નહીં શાંતિ, હું આવું બનવા નથી દઈ રહ્યો. રાજેશભાઈ ઝાટકીને બોલ્યા, જે વિચાર્યું છે તે હું કરીને જ બતાવીશ. શાંતિબેન આશા ભરી નજરે પતિ તરફ જોઈને પૂછે છે, તો શું વિચાર્યું છે તમે? રાજેશભાઈ બોલ્યા, બસ કાલનો ઇંતજાર કર અને પછી જો હું શું કરું છું. અગાઉના દિવસે રાજેશભાઈ અયોધ્યા ધામ જવા માટે પોતાના અને પોતાની પત્ની માટે ટિકિટ લઈ આવ્યા. આ ટિકિટ બસ કે ટ્રેનની ન હતી, હવાઈ જહાજ વિમાનની હતી. તેમને દર મહિને ચાલીસ હજાર પેન્શન મળતી હતી. એમાંથી પચીસ હજારની ટિકિટ કરાવી દીધી અને પંદર હજાર પોતાના ખર્ચ માટે રાખી દીધા. તેમણે ટિકિટ શાંતિબેનને બતાવી તો શાંતિબેન ગભરાઈ ગઈ અને બોલી, શું તમે પેન્શનના બધા પૈસા ખર્ચી નાખ્યા? આ શું કર્યું? હવે વહુ શું કહેશે? રાજેશભાઈ હસીને બોલ્યા, શાંતિ, ચિંતા ના કર, અમે પણ હવે આપણે દીકરા વહુ પર નિર્ભર નથી, મારે પોતાની પેન્શન છે. કેટલાક દિવસ શાંતિથી પસાર થયા પછી એક દિવસ નેહા ગુસ્સામાં પગ પકડતી હતી અને બોલી, માજી, આ શું ચાલી રહ્યું છે? તમે લોકો કઈ રીતે વર્તી રહ્યા છો? શાંતિબેન હેરાન થઈ ગઈ અને પૂછ્યું, શું થયું વહુ? આપણું નાટક હવે નથી ચાલતું. આ મહિનાની દસ તારીખ આવી ગઈ છે અને બાપુજીએ પેન્શનના પૈસા આપ્યા નથી. આજે જ કહેજો તેમને કે પેન્શન કાઢીને મને આપો. શાંતિબેન સંકોચથી કહે છે, વહુ, વાત એ છે કે આ વખત બાપુજી અને મેં એકસાથે ફરવા જવાનું નક્કી કર્યું છે અને પેન્શનમાંથી ટિકિટ કરાવી છે. આ વખતે પૈસા આપી શકીશું નહીં. એ સાંભળતા જ નેહા ગુસ્સાથી બોલી, શું તમે લોકો ફરવા જઈ રહ્યા છો? શરમ આવે છે આ ઉંમરે ફરતા? ચૂપચાપ ઘરમાં બેસી રહો, જેમ વૃદ્ધો રહે છે. જાણો છો કેટલું કામ કરશે છે ઘરમાં? જરૂર જણાવીશ તમારા દીકરાને કે કેટલો ફાજલ ખર્ચ કરે છે એના માતા પિતા. શાંતિબેન મનમાં વિચારવા લાગી, જ્યારે માત્ર એક હજારની સાડી માટે એણે બાપુજી પર રાડ પાડી હતી, તો હવે તો આખી પેન્શન ટિકિટમાં ખર્ચાઈ ગઈ છે. સાંજ પડી, દીકરો રોહિત ઘેર આવ્યો. નેહાએ તેને બધું કહી દીધું. રોહિત ગુસ્સાથી બાકડે બહાર આવ્યો અને ચીસો પાડી, આ મહિનાની દસ તારીખ થઈ ગઈ છે અને તમે પેન્શનના પૈસા આપ્યા નથી. ઉપરથી અમારી જાણ વગર બધા પૈસા ઉડાવી દીધા. હવે આ મહિનાનું રાશન ક્યાંથી આવશે? કેટલું ફાજલ ખર્ચ કરવાનું શું કારણ હતું? આ ઉંમરે ફરવા જવાની ધૂન ચડેલી છે? ઘરે આરામથી નહીં રહી શકતા? ઘણું ફરવાનું મન થાય તો નજીકના મંદિરમાં ફરી આવો. આ સાંભળીને રાજેશભાઈનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો. તેમણે દબદબાવાળી અવાજમાં બૂમ પાડી, તો શું તું શું કરશે દીકરા? હવે પૂરતું થયું. તમે ફક્ત અમારું ફરવું જ દેખાય છે, પણ તારા ફાજલ ખર્ચાઓ કેમ નથી દેખાતા? તારી પત્ની રોજ નવા કપડાં લે છે, પાર્ટી કરે છે, પ્રત્યેક રવિવારે તમે લોકો બહાર જમવા જાઓ છો. એ શું અમે તો હવે ટીવી પણ જોઈ શકતા નથી? તમારી પત્નીએ તો અમારા ટીવી જોવા સુધીનો સમય પણ નક્કી કરી દીધો છે. અમે વૃદ્ધ થયા છે, મરી નથી ગયા. અમારું પણ દિલ કરે છે. અમે અમારું કંઈક કરવા ઈચ્છીએ છીએ, ક્યાંક જવું ઈચ્છીએ છીએ, સારું ખાવા ઈચ્છીએ છીએ, તો તને તકલીફ થાય છે?
શું આપણે થોડું ફરવા જઈએ તો તારા ખર્ચ વધે છે? પણ તું જ્યારે બહાર ફરવા જાય છે, પિક્ચર જોવા જાય છે, બહાર જમવા જાય છે, ત્યારે તો કોઈ ખર્ચ નથી લાગતા. તારું તો જમવાનું, ફરવાનું બધું ચાલે છે, પણ મા બાપે થોડો ખર્ચ કર્યો તો તું ચિંતાઈ ગયો? ભૂલી ગયો કે બે મહિના પહેલાં જ તું વિદેશથી ફરીને આવ્યો છે? શું વિમાનની ટિકિટ તને મફતમાં મળે છે? વર્ષમાં બે વાર તું અને તારી વહુ બહાર ફરવા જાઓ છો. અમે ક્યારેય પૂછ્યું છે કે ક્યાં જઈ રહ્યા છો? દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કેટલો ખર્ચ કરો છો? તો હવે અમે થોડોક ફરવા જઈએ એમાં પણ તને તકલીફ થઈ રહી છે? તેના પર રોહિત બોલ્યો, પિતાજી, હું મારા ફરવા માટે તમારા પાસેથી પૈસા માંગતો નથી. હું પોતે કમાઉં છું અને એ પૈસાથી જ ફરું છું. રાજેશભાઈ શાંત પણ મોટા અવાજે બોલ્યા, તો દીકરા, હું પણ મારા પેન્શનના પૈસાથી જ ફરવા જઈ રહ્યો છું. હું તારી પાસેથી કંઈ માંગ્યું નથી. પિતાનો આ જવાબ સાંભળીને રોહિત ગુસ્સાથી તમતમાવા લાગ્યો અને બોલ્યો, બરાબર છે બાપુજી, જો તમે ફરવા જવાનું નક્કી કરી લીધું છે તો એક વાત સાંભળી લો. આ ઘરમાં રહીને હવે હું તમને મફતમાં ખવડાવીશ નહીં. ઘર ખર્ચ માટે તમને પૈસા આપવા જ પડશે, નહીં તો તમને રોટલી પણ નહીં મળે. મારા પાસે એટલા પૈસા નથી કે તમારું જમવાનું પણ સંભાળું અને તમારા ફરવાના ખર્ચ પણ ઉઠાવું. આટલું કહીને રોહિત ગુસ્સામાં પોતાના રૂમમાં ચાલ્યો ગયો. પછી નેહા પણ બોલી, શું તમે ક્યારેય વિચારીને જોયું છે કે તમારો દીકરો આખો દિવસ કેટલી મહેનત કરે છે અને પછી થોડા પૈસા ઘરમાં લાવે છે? અમે થોડા દિવસ વિદેશ ફરવા શું જઈ આવ્યા, તમને એ જ દેખાઈ ગયું? પણ એ ન દેખાયું કે તમારા બે પુત્રો છે જેવાના ભવિષ્ય માટે પણ અમારે બચત કરવાની છે. તમને તો ફક્ત પૈસા ઉડાડવાનો જ વિચાર આવે છે. આ ઉંમરે હવે ક્યાં ફરવા જવાની જરૂર છે? ચૂપચાપ ઘરમાં બેસી રહો અને ઘરની જ દેખરેખ કરો. અને જો બહાર ફરવા જઈશો અને બીમાર પડી જઈશો તો હું તમારી સેવા પણ નથી કરી શકીશ. પછી પડી રહેજો ઘરમાં કોઈ ખૂણે. ત્યારે રાજેશભાઈ શાંતિથી પૂછે છે, એ કેમ બહુ? તારી સાસુ ઘરમાં રહીને આખો દિવસ કામ ન કરતી હોય એવું છે? હવે જ્યારે ફરવા જવાની વાત આવી ત્યારે તને લાગ્યું કે બીમાર પડી જશે? રાજેશભાઈની વાત સાંભળી નેહાએ મોં ફૂલાવ્યું અને ગુસ્સામાં પોતાના રૂમમાં ચાલી ગઈ. શાંતિબેન તો પોતાના દીકરા અને વહુની આ વાતો સાંભળી હેરાન થઈ ગઈ. તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. એમને સમજાતું ન હતું કે હવે શું કરવું. થોડી વાર પછી શાંતિબેન પોતાના પતિ રાજેશભાઈને કહેવા લાગી, સાંભળો જી, આ ફરવાની વાત પર તો ઘરમાં જાણે તોફાન જ ઊભું થઈ ગયું છે. મને લાગે છે કે આપણે પોતાનું પ્લાન બદલી દેવું જોઈએ, નહીંતર દીકરો વહુ તો અમને ઘરમાં રોટલી પણ નહીં આપે. ઘરમાં રહેવું પણ મુશ્કેલ થઈ જશે. દિવસે દિવસે આટલી કટુક વાતો કરીને આપણને જીવતા જ મારી નાખશે. ત્યારે રાજેશભાઈ ઠંડા પાણીએ બોલ્યા, શાંતિ, તું ચિંતા ના કર. મારા જીવતા હોય તને કંઈ કહી શકે નહીં. જેટલું કહેવાનું હતું એ લોકો કહી ચૂક્યા છે, યાદ છે?
જ્યારે એ લોકો વિદેશ ગયા, તમે તો વિદેશ ફરવા ગયા ત્યારે ઓછામાં ઓછા પાંચ લાખનો ખર્ચ કરીને આવ્યા હતા અને અહીં અમે પાંચસો ખર્ચ કરી લઈએ તો પણ ઘરમાં ઝઘડા શરૂ થઈ જાય છે. આ બિલકુલ અન્યાય છે. આવું અન્યાય ક્યારેય સુધી સહન કરીએ? ક્યારેક તો બોલવું પડશે ને, નહીંતર આપણું આખું જીવન ફક્ત સમજૂતા જ કરતા રહીશું. આગળના દિવસે સવારે જ્યારે શાંતિબેન રસોડામાં ચા અને નાસ્તો બનાવી રહ્યા હતા ત્યારે ઘરના બધા સભ્યો નાસ્તો કરી રહ્યા હતા. શાંતિબેન જ્યારે પોતાના દીકરા અને વહુ તરફ જોઈ તો બંનેના ચહેરા પર હજુ પણ ગુસ્સો છવાયેલો હતો. દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. બે કોઈની સાથે વાત પણ નહોતી કરી રહી, ને તો નજર પણ ન મળી રહી હતી. રાજેશભાઈ ઘરના વાતાવરણને સારી રીતે સમજી રહ્યા હતા. જ્યારે નાસ્તો પૂરો થયો ત્યારે રાજેશભાઈએ શાંતિબેનને કહ્યું, શાંતિ, હવે તો આપણે ફરવા જવાનું નક્કી કર્યું છે. ચાલ તને બે ત્રણ નવી સાડીઓ લાવી દઉં અને હું પણ થોડા નવા કપડાં ખરીદી લેવું. ઘણા દિવસથી કંઈ સારું પહેર્યું નથી. ફરવા જવાનું છે તો જૂના કપડાં નહીં ચાલે. રાજેશભાઈનું એટલું કહેવું હતું કે દીકરો અને વહુ તો પહેલેથી જ ઉકળીને બેઠા હતા. તત્કાળ ફાટ પડ્યા. દીકરો રોહિત બેકાબુ થઈને બોલ્યો, બાપુજી, હવે અમે તમને અમારી પાસે રાખી નહીં શકું છું. તમારે તો બધી હદો પાર કરી દીધી છે. તમારું રહેવાનું, તમારું જુસામણ ક્યાંક બીજે કરો. તમને તો હવે કોઈ શરમ પણ રહી નથી. આ ઉંમરે ફરવા જઈ રહ્યા છો? તમારી આ હરકતો હવે આમથી સહન નહીં થાય. આ સાંભળીને રાજેશભાઈ શાંતિથી બોલ્યા, દીકરા, અમારું રહેવાનું જુસામણ બીજે કેમ કરીએ? આ ઘર તો મારું છે. મારી જ કમાયેલી મહેનતથી આ મકાન બનાવ્યું છે અને આ જમીન પણ મેં મારી કમાણીથી જ ખરીદી છે. એમ હિસાબે આ ઘર મારું છે. પણ બાપુજી, તમે ભૂલી રહ્યા છો, તમે આ મકાન તો મારા નામે કરી દીધું છે. ત્યારે રાજેશભાઈ હળવી સ્મિત સાથે બોલ્યા, ના દીકરા, મને ખૂબ જ સારી રીતે યાદ છે કે મારી વસિયતમાં શું લખાવ્યું છે. મારો મિત્ર સારો કે મને મળીને જેને મને સમયસર સલાહ આપી કે જીવિત છે ત્યાં સુધી તારા નામે મકાન ના કરવું જોઈએ. અને સાચું કહું તો તે જ નક્કી હતું, નહીંતર આજે તો તું અમને એક પળમાં ઘરની બહાર કાઢી નાખે. એક વાત કાન ખોલીને સાંભળી લે, મેં અને તારી માએ જિંદગીમાં ઘણું બદનામ નહીં પણ ઇજ્જત કમાવી છે. અને જો તું કે તારી મા શાંતિની અપમાન કરે છે તો એ હું એક ક્ષણ પણ સહન નહીં કરું. એથી આજે મેં નક્કી કરી લીધું છે કે તમે બંને ઉપરની માળે શિફ્ટ થઈ જાઓ અને તમારી ઘરગથ્થું અલગ વસાવો અને મને દર મહિને ભાડું આપજો અથવા તો બીજું કોઈ મકાન જોઈ લો અને એમાં પણ કોઈ વાંધો નથી. આજ મહિનાની વીસ તારીખ છે. તમારો નિર્ણય આપવા માટે તમારી પાસે ત્રીસ સુધીનો સમય છે. પછી હું એ પ્રમાણે આગળનું વિચારીશ.
હવે નિર્ણય તમારો છે. ત્યારે નેહા બોલી, જો તમે અમને ઘરમાંથી કાઢી મૂકશો તો આટલો મોટો ઘર તમે શું કરશો અને આ ઉંમરે તમારું ધ્યાન કોણ રાખશે? અમે તમારા જ દીકરા વહુ છીએ, આખરે તમારા કામ તો અમે જ આવીશું. ત્યારે રાજેશભાઈ શાંતિથી પણ સ્પષ્ટ શબ્દોમાં કહે છે, અરે અરે, હજુ તો અમે પોતાના પગે ઊભા છીએ અને તું આપણા સાથે આ વર્તન કરે છે? જ્યારે અમે આખા તરીકે તારા પર આધારિત થઈ જઈશું ત્યારે તો તું અમને ભૂખે મારી નાખશે. હવે જો અમારા પૈસા પણ અમારે જાતે જ ખર્ચવા છે તો તારા આ દબદબો કેમ સહન કરીએ? અને રહેલી વાત વૃદ્ધાવસ્થામાં ગુજારો કરવાની, તો આટલું મોટું ઘર છે, અહીં બે ભાડુઆત આરામથી રાખી શકું છું અને કામવાળી રાખવી તો બહુ મોટી વાત નથી. ભોજન અને ઘરના કામ માટે બાઈ રાખી લેશું. મારી પેન્શનથી હું અને શાંતિ આરામથી જીવન જીવી શકીએ છીએ. તમે અમારા વૃદ્ધાવસ્થાની ચિંતા ના કરો. વહુ આ વાત સાંભળીને રોહિત અને નેહાના પગ નીચેની ધરતી ખસી ગઈ. તેઓને વિશ્વાસ ન થયો કે પપ્પા એવું કંઈ કહી પણ શકે છે. ત્યારે રાજેશભાઈ શાંતિબેનનો હાથ પકડીને બોલ્યા, ચાલ શાંતિ, આપણે ખરીદી કરવા જઈએ. અને બંને બજાર તરફ નીકળી ગયા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. રાજેશભાઈના નિર્ણય અને જવાબ સાંભળીને બેટા વહુની જરૂરિયાત કરતાં વધારે સમજ આવી ગઈ. નેહાએ સમજીને હવે શાંતિ રહેવાનું યોગ્ય માન્યું, કેમ કે હવે કંઈ પણ બોલશે તો તેની પાસે તેના સસરા રાજેશભાઈના ફરીથી બે ચાર સચોટ જવાબો તૈયાર જ હશે. આગલે દિવસે રાજેશભાઈ અને શાંતિબેનને હવાઈ જહાજમાં બેસીને અયોધ્યાધામ જવાનું હતું, એટલે બંને ખૂબ જ ખુશ હતા, કારણ કે આજ તેમનું જીવનભરનું સપનું પૂરું થવા જઈ રહ્યું હતું, હવાઈ જહાજમાં બેસવાનું સપનું. સવારના સમયે બંને તૈયાર થઈને બેગ લઈને ઘરથી નીકળવા લાગ્યા ત્યારે દીકરા અને વહુને બોલાવીને કહ્યું, અમે દસ દિવસમાં પાછા આવીશું, એટલામાં તમારું શું કરવાનું હોય એ સાંભળી લો. એટલું કહીને બંને એરપોર્ટ તરફ રવાના થઈ ગયા. એરપોર્ટ પર જ્યારે રાજેશભાઈએ હવાઈ જહાજ જોયું તો અંદરથી અત્યંત ખુશ થયા અને પોતાની પત્નીને બોલ્યા, વાહ, હવાઈ જહાજ તો ખરેખર બહુ મોટું હોય છે. જ્યારે આકાશમાં ઉડતું જોયું હતું ત્યારે એવું લાગતું હતું કે બહુ નાનું હોય, પણ આજે સામે જોઈને ખબર પડી કે આ તો ખરેખર કેટલું વિશાળ વસ્તુ છે. જ્યારે બંને અયોધ્યા ધામ પહોંચી ગયા ત્યારે તેઓએ મંદિરના દર્શન કર્યા અને ત્યારબાદ આસપાસના સ્થળો જોવા માટે નીકળી ગયા. શાંતિબેન રાજેશભાઈને કહેવા લાગી, સાચે જ આ દિવસો અમારી જિંદગીના સૌથી સુંદર દિવસ છે, જ્યાં આપણને એકબીજા સાથે સમય પસાર કરવાની સાચી તકો મળી રહી છે. ત્યારે રાજેશભાઈ બોલ્યા, શાંતિ, આપણે વૃદ્ધ થઈ ગયા છીએ તો શું થયું? આપણા દિલમાં પણ ઈચ્છાઓ છે, જેમ કે સારું ખાવાની, સારું પહેરવાનું અને ફરવાનું. આ બધી ઈચ્છાઓ તો આજે જીવન છે, પણ આજકાલના બાળકોને એવું લાગે છે કે વૃદ્ધાવસ્થા આવી એટલે જિંદગી પૂરી થઈ ગઈ. ભગવાનનો લાખ લાખ આભાર છે કે એમને હજી પણ આપણને પેન્શન મળે છે. આજ આ પેન્શનના દમ પર જ હું મારા સંતાનો સામે બોલી શક્યો છું, પણ મને તો એ માતા પિતાની ચિંતા થાય છે જેઓ પોતાની કમાણીનો આખો હિસ્સો બાળકો પર ખર્ચી દે છે અને વૃદ્ધાવસ્થામાં પોતાના માટે કંઈ રાખતું નથી. એવા લોકો કેમ જીવે જીવતા હશે જ્યારે તેમના જ સંતાનો તેમને દરેક વાત માટે મોહતાજ બનાવી દે છે. અયોધ્યા ધામ તો દૂર રહી, આપનો દીકરો આજ સુધી આપણને નજીકના મંદિર પણ લઈ ગયો નથી. છોડ આ બધું શાંતિ, હવે આપણે આરામથી થોડા દિવસ રહીશું અને પછી ઘેર પાછા જઈશું. એવું કરતા કરતા દસ દિવસ કેવી રીતે વીતી ગયા ખબર જ નહોતી પડી. જ્યારે તેઓ ઘેર પાછા આવ્યા ત્યારે રોહિત અને નેહા બંને દોડીને આવ્યા અને અમારા પગમાં પડી ગયા. રોહિત બોલ્યો, બાપુજી માફ કરો અમને, અમારાથી ભૂલ થઈ ગઈ. હવે તમારું જ્યાં મન થાય એ રીતે ઘરમાં રહો અને જ્યારે મન ન થાય ત્યાં ફરવા જાઓ. તમને ફરવા તો જાઓ, પણ કૃપા કરીને અમને આ ઘરમાંથી બહાર ના કાઢો. અમે આ ઘર છોડીને ક્યાંય નહીં જઈશું. તમને ખબર છે કે મારી પગાર કેટલી છે? આ પગારમાંથી જો આ ભાડાના રૂપિયા આપી દઉં તો પછી ઘરનો ખર્ચ કેમ ચાલે? પછી નેહા બોલી, માજી તમે જ બાપુજીને સમજાવો કે અમને ઘરમાં રહેવા દો. હવે આ ઘરના બધા કામ હું કરીશ, તમે બસ આરામ કરો અને મન ભરીને ટીવી જુઓ. ટીવીનો રિમોટ હંમેશા તમારા જ હાથમાં રહેશે. હવે રાજેશભાઈને વિશ્વાસ થઈ ગયો હતો કે તેમના દીકરા અને વહુને અક્કલ આવી ગઈ છે, તેઓ હવે વૃદ્ધાવસ્થામાં દખલ નહીં કરશે. ત્યારે રાજેશભાઈ બોલ્યા, બરાબર દીકરા, જો તું આ ઘરમાં રહેવા માંગે છે તો મારી પણ એક શરત છે. હું મારા પેન્શનના બધા પૈસા તને નહીં આપું. થોડા પૈસા હું મારા માટે રાખીશ, કારણ કે હવે અમારી પણ કેટલીક જરૂરિયાતો છે. અમારી દવાઓનો ખર્ચ હંમેશા રહે છે. જ્યારે બીપીની દવા તો ક્યારેક ડાયાબિટીસની, તો ક્યારેક સાંધાના દુખાવાની દવા, અને વારંવાર તારા આગળ હાથ ફેલાવવો મને યોગ્ય લાગતું નથી. મારા પોતાના જ પૈસાઓ માટે હું તારી પાસે માંગું એ મને સ્વીકાર્ય નથી. પછી રોહિત બોલ્યો, ના પપ્પા, તમે જે કહો તે કરો, તમે જે યોગ્ય માનો એ જ કરો. પછી રોહિતે નેહાને કહ્યું, નેહા એ ઊભી ઊભી શું કરે છે? જલ્દીથી મા અને પપ્પા માટે ચા બનાવ અને લઈને આવ, એ લોકો થાકી ગયા હશે. આટલું સાંભળીને રાજેશભાઈ સ્મિત કરવા લાગ્યા અને મનમાં વિચારીને બોલ્યા, આજે જો મેં અને મારી પત્ની આપણા આત્મસન્માન માટે આ નિર્ણય ન લીધો હોત તો આજે પણ પહેલાં જેવી હાલતમાં જીવવું પડત. ક્યારેય જિંદગીમાં થોડું પોતાના માટે પણ સખત નિર્ણયો લેવા પડે છે. થોડું આત્મકેન્દ્રી બનાવવામાં કંઈ ખોટું નથી. આ દુનિયા છે, દુનિયા તો બોલશે જ, પણ જો આપણા હાથમાં પોતાના પૈસા હોય તો આપણે એટલી તો ઇજ્જત જાળવી શકીએ છીએ કે કોઈ આપણને કંઈ કહી ન શકે. અને પોતાના જ પૈસાના બળ પર અમે જીવનભર જીવીએ આત્મસન્માન સાથે. તો મિત્રો, તમારા મતે શું રાજેશભાઈએ લીધેલો નિર્ણય યોગ્ય હતો? તમારો જવાબ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. આપનો ખૂબ ખૂબ આભાર. અને દોસ્તો, તમારા કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દીથી જય શ્રી કૃષ્ણ લખી દો. ખૂબ ખૂબ આભાર.